નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલી નીકળી હતી. નવાગામ ભીલ સમાજના પ્રમુખ આશાભાઈ લીંડિયાના નેજામાં ભૂદરપુરા ભીલવાસથી નીકળી હતી આ રેલી. આ રેલીમાં આદિવાસીઓએ પરંપરાગત વેશભૂષામાં વિવિધ કરતબો કર્યા હતા. પ્રમુખે આદિવાસી રેલીના સમાપન પ્રસંગે સૌ આદિવાસીઓને એક બની સંકટ સમયની સાથે આગળ વધવા અને સમાજના વિકાસના સહભાગી બનવા હાકલ કરી હતી. આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ભારે ઉલ્લાસ અને જય આદિવાસી જય જોહારના નાદ સાથે, ભગવાન બિરસા મુંડાના જયઘોષ સાથે તેનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આવતી. આ તો આપણા અવાજમાં બી તાકાત હોવી જોઈએ. આપણા અવાજમાં બી દમ નહીં હોય તો કોણ સાંભળશે? સરકાર ક્યાંથી સાંભળશે? સાહેબ, મારું કામ કરી દો ને એમ કઈ સામે કામ કરવું પડશે આદિવાસીઓનું. એવો અવાજ હોવો જોઈએ. જય આદિવાસી,
જય આદિવાસી, જય આદિવાસી.
એમ તાકાત હોવી જોઈએ અવાજમાં પણ બધી રીતે, બરોબર? આપણે આદિવાસી છીએ અને આદિવાસીનો મિનિંગ જ એ થાય છે કે આ ધરતીનો, આ બ્રહ્માંડનો જો કદાચ પહેલાં પહેલો કોઈ માનવ હોય તો એ આદિમાનવ, આદિવાસી, બરોબર ને? આદિવાસીઓમાંથી જ બધી જાતિ પડી છે, હે ને? એટલે ગર્વ લેવાની વાત છે. યુનોમાં કોઈ ગાંડા લોકોને બેસાડ્યા નથી, અને યુનોમાં ઇન્ટેલિજન્ટ લોકો બેસે છે. અને આખા વિશ્વએ આદિવાસી દિવસ જાહેર કર્યો ભલા માણસ, 9 ઓગસ્ટ. તો આપણે ગર્વ લેવો જોઈએ ને? ગર્વથી કહેવાનું હું આદિવાસી છું, ગર્વથી કહેવાનું, હે ને? આદિવાસી નામ લેવાથી શરમાવાનું નહીં મિત્ર. હું આ મૂછો પૂછો રાખું છું ને હું આધ્યાત્મિક લાઈનમાં છું. મને બાપુ કે બધા, એટલે મને કે બાપુ એટલે દરબાર. મેં કહું ના, ઓરિજિનલ આદિવાસી બે. હા, અને ખરેખર દુઃખ થાય છે, ઘણા વર્ષોથી સતત પ્રયત્નો કરવા છતાં આપણી સમાજમાં ઘણા ખરા લોકો એવા છે જે હજુ ભાગલા જ પડાવે છે, એક કરવાની વાત જ નહીં કરતા મિત્રો. ખરેખર દુઃખ થાય છે. હમણાં અમે તો 8થી 10 વાર ગાંધીનગર જાતિ પ્રમાણપત્ર માટે જઈને આવ્યા છીએ. હમણાં છેલ્લે અમે ગયા, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળ્યા, તો આ પટેલ સાહેબના શબ્દ છે કે પહેલા તમે અમદાવાદ શહેરના આદિવાસી એક થઈ જાઓ બધા માણસ.
હે ને? તમે એક થઈને આવો. ગઈ ફેરે જો અમને સમર્થનની અંદર સમૂહ લગ્ન આપણે અહીંયા જ કર્યા, આપણે કેમ્પમાં જ કર્યા, બધા કમ્બાઇન્ડ કર્યા, બરોબર છે. અને ગઈ ફેરે નક્કી કર્યું માન્ય શ્રી કરશનભાઈ રાણા સાહેબ, અશોકભાઈ વાઘેલા, હરીશભાઈ પરમાર સાહેબ, શામજીભાઈ ગોમાર સાહેબ, બધાએ નક્કી કરેલું કે જો અગર કોઈ સમાજનો પ્રશ્ન આવે છે સરકાર સામે લડવાનો, તો આ બધું ભૂલી જવાનું, 7 14 9 52 બધું ભૂલી જવાનું, બે તો કામ થશે, નકર કંઈ કામ નહીં થાય. આ વેદના બોલે છે આપણી, કારણ મારા દીકરા દીકરીઓ દુઃખી છે. અત્યારે દીકરા દીકરીઓ ઘણું બધું ભણવાના પ્રયત્ન કરે, ઘણું બધું આગળ જવાની કોશિશ કરે છે, પણ જ્યાં 12મું ધોરણ આવે, 12મું પાસ કરે અને જેવું એને કોલેજમાં એડમિશન જોઈતું હોય તો કે તમે કોણ છો? તો કે એસટી, શિડ્યુલ ટ્રાઇબ, આદિવાસી. તો કે લાવો જાતિ પ્રમાણપત્ર. હવે જાતિ પ્રમાણપત્રમાં હવે તમે જોઈ લો કે 1950ના પુરાવા લાવો. અરે 1950માં જો કદાચ મારો ભીલ ને મારો આદિવાસી ને મારો વડીલ ભણ્યો હોત ને તો અમે અહીંયા આ ધક્કા ના ખાતા હોત ભલામણા, તો અમે ગાંધીનગરમાં જ બેઠા હોત. અમને એવી ચાલાકીઓ આવડી નહીં જે તે વખતે. અને અત્યારે અમારા દીકરા દીકરીઓ ભણવા માંડ્યા, આગળ જવા માંડ્યા, ઓફિસર બનવા માંડ્યા, તો તમને નહીં ગમતું મિત્રો કે અમારા આદિવાસી દીકરી ઓફિસર બને, અમારો આદિવાસી ભાઈ ઓફિસર બને, હે એને ગાડી ઘેર લેવા આવે, નહીં ગમતું? નહીં ગમતું. અને આપણા વાળા સમજતા નથી. જ્યારે મહાગુજરાતની સ્થાપના જ 1956માં થઈ હોય તો 1950ના પુરાવા કેવી રીતે માંગે સરકાર? જ્યારે 1961માં ગુજરાતમાં એક્ટની ધારા કરમ લાગુ પડી 1961માં, વિચાર કરજો મિત્ર, આ તો શું છે કે એટલો સપોર્ટ નથી મને, લડીએ તો છીએ અને કરીએ છીએ, જે અમારાથી થાય કોશિશ પ્રયત્નો કરીએ છીએ, સમાજ માટે લડીએ છીએ, પણ જોઈએ એવો સપોર્ટ નથી મળતો. અમે દરેક ગ્રુપમાં મેસેજ નાખીએ કે ભાઈ કાલે આવતીકાલે ગાંધીનગર જવાનું છે, તો માંડ 10 જણા હોય, કેટલા ગણીને 10 જણા હોય. અને જેને જેને હોદ્દા મળ્યા છે, જેને જેને સરકારી પોસ્ટો સારી મળી છે, હું તો કહીશ હો, કારણ કે આપણે જેને બે રોટલા ઘેર જઈને વધારે ખાવા થાય, અહીં તો ચોખ્ખું કહેવાનું. અંદર બેઠો બેઠો મોબાઈલ મચેડતો હોય તો શું કે સાહેબ બીજી છે, બે સાહેબ બીજી છે, જવા દે ને ભલામણ ખોટી ખોટી વાર્તા. હે એટલે અમે જ્યારે જ્યારે બી ગાંધીનગરનું જવાની, આવેદનપત્ર આપવાની વાત કરીએ, ગ્રુપમાં મેસેજ નાખીએ, ભણેલા ગણેલા હોશિયાર દીકરા દીકરીઓ છે, છતાંય અમે ગણીને 11થી 12, 15 જણા જ હોઈએ છીએ, એથી વધારે હોય નહીં. તો સરકારે સમજે છે કે આમનામાં એકતા છે જ નહીં, આમનામાં સંગઠન છે જ નહીં, અને તમે એક થઈને આવવાના નહીં, એ કંઈ તમને હક આપવાના નહીં. જ્યાં સુધી અમદાવાદ શહેરની વાત છે, ગુજરાત તો દૂરની વાત છે, ગુજરાતના જો ભીલો ભેગા થતા હોય તો આપણે તો ગર્વની વાત છે, પણ અમદાવાદ શહેરમાં વસતા આ બધા તમામ ગોળના જો આગેવાનો અહીં મંચ ઉપર બિરાજમાન જ છે, એ બધાને અરજ કરું છું, રિક્વેસ્ટ કરું છું કે આવો કોઈ પ્રશ્ન હોય, જટિલ પ્રશ્ન હોય, તો એના માટે આપણે સૌ એક થવું કે નહીં? હા કે ના? હા, જોરથી બોલો, હા. આદિવાસીની રેલી એક જ થવી જોઈએ કે નહીં? હા કે ના? થવી જોઈએ ને? એટલે પટેલ સાહેબે અમને કહી દીધું કે તમે એક થઈને આવજો. પહેલા લેટર પેડ આપી ગયા બૃહદ આદિવાસી 7 ગામ, પછી આપી ગયા 14 ગામ, પછી 9 વાળા આપી ગયા, અને છેલ્લે તમે હવે 52નો લેટર લઈને આવ્યા તો તમારા ચાર ચાર તો વિભાજન અમદાવાદ શહેરમાં જ છે ભલામણ, તો તમને ક્યાંથી ન્યાય મળશે? ક્યાંથી ન્યાય મળશે? એટલે સૌ પહેલા તો એક થવાની વાત છે. આ બધા વાડા તોડી અને એક થાવ. અને આવનાર દિવસોમાં યાદ રાખજો, આજનો આ તારીખને આજનો આ સમય લખી લેજો. આશાભાઈ બોલ્યા હતા, જો હજુ નહીં જાગો તો ક્યારેય નહીં જાગો. યાદ રાખજો, આજે નહીં જાગો તો ક્યારેય નહીં જાગો. ધ્યાન રાખજો મારી વાત. એટલે મિત્રો, જાગો, ઉઠો, એક થાવ, સંગઠિત થાવ અને આપણા હકો માટે લડો. આપણે આપણા હકો માટે લડવાનું છે. આપણે કોઈ કોઈના જોડે ભીખ નથી માંગવાની કે આપણે શરમાઈએ. આપણે આપણા હક માંગવાના છે, હે ને? તો હક માટે લડવાનું છે. તો આવનાર દિવસોમાં કદાચ જો અમે જાહેર નહીં કરીએ, કેમ કે જાહેર જ્યારે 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 કર્યું છે ત્યારે આપણા જ આપણને નડ્યા છે, એટલે જાહેર નહીં કરતા. પણ આવનાર દિવસોમાં એક આંદોલન થવા જઈ રહ્યું છે, એમાં તમારે સપોર્ટ કરવો હોય તો કરજો અને ના કરવો હોય તો હુઈ રહેજો. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. ગઈકાલની વિશ્વ આદિવાસી દિવસની જે મહારેલી અને મહાસભાને સૌ વડીલો, આગેવાનો, મિત્રો, યુવા સંગઠન, બહેનો, દીકરીઓએ જે આપનો કિંમતી સમય આપી, તહેવાર હોવા છતાંય આપ સૌ જોડાણા તે બદલ સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ ટ્રસ્ટ તરફથી, માનનીય શ્રી કે એમ રાણા સાહેબ તરફથી, અશોકભાઈ વાઘેલા સાહેબ, શામજીભાઈ ગોમાર સાહેબ અને હું પોતે આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવનાર દિવસોમાં પણ આવો ને આવો સાથ અને સહકાર આપજો. સૌને ફરીથી એકવાર ખૂબ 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 આભાર, ધન્યવાદ. જય જોહાર, જય આદિવાસી.